Godhara તાલુકાના નરસિંહપુરા ગામે પ્રેમ લગ્ન બાબતે મકાનમાં આગચંપી કરવાનો મામલો. ગોધરા તાલુકાના નરસિંહપુરા ગામ ખાતે ગામના યુવક ખોજલવાસા ગામની યુવતી સાથે પ્રેમ લગ્ન કરી લીધા હતા. યુવતીના પરિવારજનોએ યુવકના ઘરે પહોંચી ધીંગાણું મચાવ્યું હતું અને મકાનમાં આગચંપી કરતા અફરાતફરી મચી જવા પામી હતી. આગચંપીની ઘટનામાં ઘરવખરીનો સામાન અને ઘરના તેમજ ખેતીના સાધનો મળી સાત લાખ ઉપરાંતનું નુકસાન થતાં સમગ્ર મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. પોલીસે ઘટના અંગે ગુનો નોંધી ઘટનામાં સામેલ આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. આમ આગચંપીના બનાવને લઈ સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામ્યો છે.
રંગીત કાકા છે, એમને રંગીત કાકા છે એમને ધમકી આપી, તમારી છોકરી તમે ચોર છે, ભગાડી લઈ ગયા છે અને અમારે ચોવીસ કલાક તમને આપું છું અને કે અમારે ચોવીસ કલાકની અંદર અમારી છોકરી જોઈએ ને તો તમારું ઘર સળગાવી દઈશું એવું કહી અને બે ઝાપટો મારવા ઉગમ્યા અને પાછા પકડી લઈ ગયા. એક ભાઈ હતા એમની જોડે પાછા પકડી લઈ ગયા. પકડી લઈ ગયા પછી પાછા ત્યાંથી ગાડી ઉપરથી ફરી પાછા આવ્યા એટલે અમારે ઘેરથી અહીંયા ઊભી હતી, એમને ત્યાં પૂછવા ગયો. હું જોડે આ બાજુ બાજુમાં ઊભો હતો તો કે છોકરી ના મળે તો તમારું તમારને ઉપાડી જઈશું એવું કહી અને ફરી એ જતા રહ્યા. ફરી પાછા ત્રણ ત્રણ ચાર વાગે લોકો આવ્યા, એ દુકાન પરથી પેટ્રોલ લીધું, પેટ્રોલ લઈ ધારિયા લઈ અને તોડફોડ કર્યું. એટલે મેં એકસો સો નંબર પર ફોન કર્યો પણ સો નંબર ફોન લાગ્યો. એટલે વાયા વાયા ફોન દ્વારા ફોન કરાવી અને ફાયર બ્રિગેડને મંગાવ્યા છે. અને અમારે જે બાજુમાં પુનીબેન બળવંતભાઈ અમારી કાકી છે, એમને માથામાં ધાર્યું માર્યું એટલે ઘા કર્યો, એટલે એમને એકસો આઠમાં godhara લઈ ગયા છે.
માઇક બી વળી ગઈ,
તે એક એક રાઉન્ડ ફાયર કર્યું ઉપર,
માઇક બળી ગઈ કીધે.
એક બાઇક બી અંદર પડી ગઈ છે.
બનાવ એવો બન્યો છે કે અમારે છોકરાનો છોકરો છોકરી લઈને ભાગી ગયો. આજે બાવીસ દિવસ થાય છે અને એના પપ્પા ને એમ કરીને ત્રણ ચાર દિવસ ચાર જણ આજે આવ્યા હતા. મને મને ધમકી આલી મારવાની અને ઘર બાળવાની ધમકી આપી. અને ત્યાં પછી પાછા બે, એક જમાદાર અને એક રાઇટર આવ્યા. એ કીધું કે તમે હાજર થો કે એમ કરીને એ બી જતા રહ્યા. હાજે કે મને ફોન કરજો. અને પછી હું અહીંયાથી હરકી ગયો અને પછી આવ્યા એટલે ચાર પાંચ જણ તો મારું ઘર બાળ્યું
ધારિયા હતા.
અને ધારિયા હતા એક બેનને વગાડ્યું છે, પુની બેન કરીને.
એકસો આઠમાં લઈ ગયા.
એકસો આઠમાં godhara લઈ ગયા છે.
શું નામ આપનું?
હવે મારું નામ રણજીતસિંહ ભુરાભાઈ બારિયા.